હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. અત્યારે વાગ્યા છે પોણા અગિયાર ને અત્યારે જવાનું છે અમારે સ્ટુડિયો આપણે ઉપર કામ કરવા. તો આપણે થોડું કામ કરી લઈએ, પછી ત્રણથી ચાર આજે પાછી મિટિંગ છે આપણે એબીવીપીની. તો પાછા આપણે કાર્યાલય જવાનું, કાર્યાલય તમને બધું દેખાડશો આજે આજે શું શું થાય ને. આજ તો ગઢની બેઠક છે, કારણ કે કાર્યાલયની ને એની. તો હેલો મિત્રો, તો આપણે બધા ફ્રેશ ફ્રેશ થઈ ગયા અને હવે જો આપણે મેં તમને વાત કરી હતી કે આપણે સ્ટુડિયો જવાનું, સ્ટુડિયો જો આવી ગયા છે આપણા અને સ્ટુડિયો આપણું વર્ક ચાલુ કરી દીધું છે. તમે વર્ક જોઈ લ્યો. તો વર્ક તમે નહીં દેખાડીએ, અમે પાર્ટીનું ફેસ રિવીલ ના કરી શકીએ કોઈ પણ. આ અમારું સેટઅપ છે, તમને ઘણીવાર દેખાડ્યું છે, આજ પણ દેખાડી દઉં પાછું.
આમાં લેવાનું છે.
અને આપણું the film centre, આપણું ઓફિસ દરરોજ દેખાડીએ એમ જ છે. તો હવે આપણે આપણું વર્ક પતાવી લઈએ, પછી આપણે જવાનું છે ત્રણ વાગે આપણી કાર્યાલય. આજે પાછી છે બેઠક, આજ ગઢની બેઠક એ તમને વાત કરી એ રીતે કે મને કાર્યાલય ગઢ સોંપ્યો છે અમારા વર્ગમાં, તો મારે કાર્યાલયનું પ્રભુને એવું રહેવાનું છે. આપણે મળીએ કાર્યાલય. હેલો મિત્રો, જો આપણું કામ પતી ગયું છે. હવે આપણે કમ્પ્યુટરને આપણી સિસ્ટમને બંધ કરી દઈએ પેલા વહેલા, કે હવે ઠેકા હો ભાઈ ક્યારું ના બેઠા લગભગ કલાક માથે થઈ ગયા, બે ત્રણ કલાક જેવું થઈ ગયું. હવે આપણી સિસ્ટમ બંધ કરી દઈએ વહેલા, શટડાઉન. રામ રામ ને સીતારામ. સિસ્ટમને કઈ અત્યારે હવે બપોર પછી મળીએ. ચલો સ્વાહા, ચલો બાય બાય. હેલો મિત્રો, તો આપણે જો કાર્યાલય આવીએ છે, ઉપર જાવી એટલી વાર ઉપર જોયું કે હું વાતચીત થઈ છે આજે. જો આપણે ઉપર જઈને ડાયરેક્ટ દેખાડીએ. હેલો મિત્રો, તો આપણે મિટિંગ બતાવીને ઘરે આવી ગયા છે. મિટિંગમાં થોડુંક પર્સનલ બધું વસ્તુ હતી એટલે થોડીક અત્યારે નહોતી કહેવાય એમ. એટલે મિટિંગમાંથી જો અત્યારે ઘરે આવી ગયા ને ઘરે જો આપણી ગાડી મેલી દીધી છે. હવે જવાનું છે આપણે વિક્કીભાઈ ભેગું બહાર. હેલો મિત્રો, તો હવે જો તૈયાર થઈ ગયા આપણે, હવે જવાનું ફોટોગ્રાફી માટે. આપણે ફોટોગ્રાફી માટે જો આપણે તૈયાર થઈ ગયા. ભાઈ કેમ કરે? હેલો, તમે તૈયાર થઈ ગયા?
ગાડીનું કવર બોર્ડ તો કાઢ, એક બે પંપ તો મારે ખોટું
લે.
બસ જો આજ કરવાની ને.
બેઠો હા બધું હાલે.
હેલો મિત્રો, જો બે ભાઈઓ અમે તૈયાર થઈને નીકળી ગયા છે હવે. હવે ભાઈ હરખો જવાબ દે, પેલા તો હરખો જવાબ નહોતો દેતો. એ ભાઈ જવાબ દે યાર. મગો તું મગો તું ઉતારો સંગાર.
હે ગોતું ગોતું.
ચાલો આપણે હવે રિપેરમાં તો ઠીક છે, ગાડી તો ઠીક છે, હારું સીપીયુ આ તો જો આપણું પીસી.
ગાડી રિપેરમાં મૂકવી પડે એમ છે. હા, એ એ તો મને યાદ જ નથી વાયા પડ્યું.
અરે લે, હા યાર વાયા પડ્યું છો કાચની પેટી અમારી જીગરનો ટુકડો છે કા તારી બે વસ્તુ જીગરનો ટુકડો હારે છે. ત્રણ વાયા કેમેરા સામાન બધું હારે છે.
બધું હારે, બધું હારે.
આજ તો બહુ જાજો સામાન હારે છે. કેટલું થયું ટોટલ? જો કેમેરો આપણો સેટ થાય છે મિત્રો. આ છે વિડીયોગ્રાફી માટે અને ઓલા ભાઈ પાસે છે કેનોન છે I think, કા સોની છે, બેમાંથી એક છે. આપણી પાસે જ સોની છે. એ તારે સેટ કરે ગિમ્બલમાં.
એ સારું થઈ ગયું.
મિત્રો કામ ચાલુ થઈ ગયું છે. એ બસ જો મારે બીપ કરી નાખવું પડશે ને. હો હેલો મિત્રો, તો આજે આપણું શૂટિંગ ને બધું બતાવી લીધું છે અને આપણે હવે ઘરે. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો જય માતાજી, જય શ્રી રામ. વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં બતાવતા રહેજો. અને જય માતાજી, જય શ્રી રામ, ટેક કેર.